નલિયા ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી અર્જુન આહિર અને તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને યોજાયેલી સામાન્ય સભામાં પંદરમાં નાણાં પંચના કામોને બહાલી આપવામાં આવી હતી. વર્ષ બે હજાર ચોવીસ પચીસના સુધારેલા તથા આગામી વર્ષ પચીસ છવ્વીસના અંદાજપત્ર મંજૂર કરવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત હાજાપર જૂથ ગ્રામ પંચાયતના સરપંચનું રાજીનામું મંજૂર કરવામાં આવ્યું હતું. નાણાં પંચના એક પોઈન્ટ ચોત્રીસ કરોડના કામોને મંજૂરી આપવામાં આવી હતી, જેમાં ગામડાઓમાં એલઈડી લાઇટ, સીસીટીવી કેમેરા, પ્રાથમિક શાળાઓમાં ખૂટતી સુવિધાઓ, નલિયા સીએસસીમાં નવી એમ્બ્યુલન્સ ખરીદી, કુમાર અને કન્યા છાત્રાલયમાં ઇન્ટરલોકના કામો મંજૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત અનેક પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી હતી.
આજે સામાન્ય સભાની અંદર આપણે પંદરમાં નાણાં પંચનું આયોજન કર્યું અને અનટાઈડ અને ટાઈટની જે બે કરોડ અઢી કરોડ રૂપિયાની ગ્રાન્ટ હતી, વિવિધ અબડાસાના નાનાથી મોટા ગામડો સુધી જે પણ એની એરિયાની અંદર આવતા ક્રાઇટેરિયાની અંદર, એટલે અમને ગટર, પાણી, શૌચાલય, માળખાકીય સુવિધા, પુલિયા છે બે ગામને જોડતા, એવા વિવિધ કામો, ગૌચર સુધારણ જે અત્યારે મહાજને કામ જ્યાં કરવાની છે દાવા દાહા ગામે, ત્યાં પણ આઠ લાખ રૂપિયા લીધા છે. અને જ્યાં પણ જે સારું કામ થાય એવી રીતે સરપંચોની સૂચના પ્રમાણે બધાને આખા તાલુકાને સંતોષ થાય એવા કામો લઈ અને વિકાસના કામો અને આખે તાલુકા પંચાયતની બોડીએ એને બહાલી આપી છે. અને નાણાં પંચ આપણે ગટવા આપણે રાજાપર સરપંચનું જે રાજીનામું હતું એને પણ સ્વીકારવામાં આવ્યું છે અને મંજૂર કરવામાં આવ્યું છે.
ખાસ કરીને આજે જિલ્લા પંચાયતના સદસ્ય તકીસા બાબતે રજૂઆત કરવામાં આવી, તાલુકામાં સ્ટાફની ઘટ છે, દવાખાનામાં સ્ટાફની ઘટ છે, તો એ બાબતે આપ શું કહો?
તાલુકા પંચાયતની અંદર સ્ટાફની ઘટ છે, પણ ચાર્જની અંદર આપણા અધિકારીઓ છે એ સતત આપણા તાલુકાના જે પણ વ્યક્તિના જે પણ કામો છે એ આપણા થાય છે, પણ અધિકારીની ઘટ સો ટકા છે એ અમે પણ સ્વીકારી છે, પણ એના એના થકી કોઈ કામ અબડાસા તાલુકાનું નથી રોકાતું.
શિક્ષકોની ઘટનો મોટો પ્રશ્ન છે.
શિક્ષકોની જે અત્યારે હાલની ભરતી જે છે એની અંદર આપણે જિલ્લા પંચાયતે કીધું જ છે કે અબડાસાની અંદર મોટાભાગના શિક્ષકો ભરાઈ જશે.
આ બાબતે આજે મારી એક ખાસ વિનંતી કરવામાં આવી એ લોકોને, અધિકારીઓને, કારણ કે પદાધિકારી તો લેસન છે આ બધું. આ છે ને નાનો બાળક લેસન કરે ને એ પ્રમાણે લેસન છે. એક જ તળાવની પાળમાંથી દિવાલ બનાવી છે, એ અહીંયા દિવાલ, અહીંયા દિવાલ, અહીંયા દિવાલ, તો આ એક લેસન છે. એ એમ એમાં હું અંદર પડતો નથી, પણ જે જરૂરિયાત જે ચીજની વસ્તુની જે તાલુકાને છે એની ઉણપ હોય તો મારાથી બોલાય પણ જરૂર, અને એ લોકોને થોડીક ભલામણ પણ કરું છું કે ભાઈ તમે ઠરાવ કરજો તાલુકા પંચાયતમાંથી કે એક તો આજે એક જ ડૉક્ટર ઉપર ચાલતી હોસ્પિટલ નલિયાની, આ મોટેમાં મોટી હોસ્પિટલ છે, હજી સુધી ડૉક્ટરોની જે ભરતી થાય એ ભરતી થઈ નહીં. આજે સ્કૂલોમાં જાઓ તો તમામ શિક્ષકોની ઘટ, શિક્ષક ન મળતા હોય તો એ એ જિલ્લા પંચાયત કેટલી હજી સુધી મોકલ્યા નથી જ ને ભાઈ, તમે જાણો છો, હું જાણું છું, બધા જાણે છે.
નંબર ત્રણમાં એ પણ વસ્તુ ચોક્કસ છે કે આજે તલાટી, એક તલાટી પાસે ત્રણ ત્રણ ચાર ચાર સેજા છે, ન હોય તો સાહેબને પૂછો, સાચી વાત છે ખોટી વાત છે? હવે એક તલાટી ચાર ચાર સેજા ઉપર પહોંચશે કેમ ને કામ કેમ કરે પ્રજાના? આ કે છે પ્રજાના કામ અમે કરી દીધા, કરી દીધી છે લિસ્ટ મળીને એની અંદર એક ટાંકો બનાવે તો બધા ગામમાં ટાંકા. આ ખરેખર મૂર્ખતા કહેવાય. ને તો આની જે રીતે બજેટ થતું સાહેબ, એમાં અધિકારીઓ ફસાઈ ગયો. હું મારા પ્રશ્નો લઈશ તો અધિકારી ફસાશે એમાં. તો એ બાબતે ધ્યાન આપવા માટે અધિકારીશ્રીને પણ કહું છું કે તમે વ્યવસ્થિત તંત્ર ગોઠવો અને કામોની સમીક્ષા કરો. જ્યાં તમે કામ તમારા તાલુકા પંચાયત મંજૂર થયેલા કામ હોય ને એમાં સાહેબ તમને જવું પડે અને કેવા કામ ત્યાં ત્યાંથી જોવા પડે. એમને બિલ બનશે, તમે મરી જશો બધા. પછી પાછી કહેશો કે તકી સભા અમારા પાસે કંઈ કર્યું. આવું નથી. કાયદેસરની વાત છે, જે કાયદાને રૂએ આવતું હોય એને તમે ફોલોઅપ કરો. એક એક કામની જે તમે તમારા જેટલા પણ કામ આપ્યા હોય એની સમીક્ષા માટે એક ટીમ બનાવો. તમે બધી ટીમ, તમારે એકને પહોંચાડવાનું ન હોય એવી ટીમ બનાવો તાલુકામાંથી, જે ચેકિંગ કરી આવે કે આ કામ બરાબર થાય છે કે નહીં. એટલે મારી રિક્વેસ્ટ એ લોકો પાસે હતી. આપને પણ કહું છું કે આપ એક વાચા અમારી પહોંચાડજો અને આપ તો ચોથા થંભ છો, આપના ઉપર તો ભરોસો છે બધાને. અને આપ જો ન્યાયિક તપાસ માંગશો તો તાત્કાલિક એનો અસર પણ સો ટકા પડશે.